આજે આપણે આવી ગયા છે કેવલ ફરસાણમાં, સ્વીટમાં, બરાબર છે. અને આ કાકા આપણી માટે અડદિયા બનાવે છે, જો લોટ ચારી અને કમ્પ્લીટ કરે છે. અને આ ભાઈ આપણા માટે માવો તૈયાર કરી રહ્યા છે અને ધીમે ધીમે અડદિયાની પ્રોસેસ ચાલુ થશે હમણાં. આપણે લાઈ જોવી. ઘી ગરમ કરવા મૂકી દીધું છે અને ઘીની અંદર લોટ નાખી અને પછી શેકશે. જુઓ, સુમૂલનું શુદ્ધ ઘીનું વપરાશ થાય છે અહીંયા અને બહુ સરસ કામ છે આ લોકોનું. અમે ગયા વર્ષે પણ બનાવ્યા હતા આ કાકા પાસે અને આ વર્ષે પણ આવ્યા છે. અને જ્યાં સુધી એનો રંગ ન પકડાય ને ત્યાં સુધી આ લોકો શેકશે. બહુ સરસ કામ છે. આમાં માવો નાખી દીધો છે અને હજી હલાવે છે. એકદમ લાલ ગુમ થશે ત્યાં સુધી ચલાવશે. લાલ કલર થઈ ગયો છે અને જો અમારા ફુવા, સરસ મજાનો કલર આવી ગયો છે. અને હવે સાહણી માટે ખાંડ આવી ગઈ છે. જુઓ, ચાહણી ઉતારી અને ચાણી મૂકી દેશે. આ ખાંડ હવે ખાંડની ચાહણી બનાવશે. કેવલ ફરસાણ સ્વીટ. જો મિત્રો, ચાણી આવી ગઈ છે અને હવે આ તૈયાર થઈ ગયું છે, એમાં નાખી દેશે. 1 કિલો ઘી હોય એટલે 4 કિલો માલ બને એમ કહે છે. બધી વસ્તુ નાખીને 3.5થી 4 કિલો માલ બને.
વાળી લેજો હવે ને તારે.
જો સરસ મજાના અડદિયા વાયરા છે અને એનું જો મેજરમેન્ટ કેવું છે, એટલે પ્લાસ્ટિકના કપ આવે કે નહીં આપણે ચાના, તેનો, અને એકદમ પરફેક્ટ અડદિયાની જ સાઈઝ આવે હો. આમ એમ લાગે કે હાથેથી બનાવ્યા છે. જો તમારે કાજુ બદામવાળા બનાવવા હોય તો પણ બનાવે છે આ લોકો. બધું જ અહીંયા રાખે છે, માવો, પછી એનો લોટ અને જોખીન મજૂરીથી પણ બનાવી આપે છે. અને રેડી તમારે લેવા હોય તો રેડી હોય છે. જો આ જે રહ્યું ને એનો મેજરમેન્ટ છે, 1 કિલો ઘી, 1 કિલો લોટ, ખાંડ 1 કિલો, એટલે 3 કિલો તો એ થઈ ગયો. પછી કાજુ, બદામ, ટોપરું, માવો, ગુંદ અને સૂંઠ, દૂધ, આટલી વસ્તુ નાખીને બનાવી દે. અને 1 કિલો ઘીની મજૂરી ખાલી 60 રૂપિયા જ લે છે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે આવી જવું અને આવ્યા પછી તમને 5 જણાને અહીંયા લઈ આવવાનું મન થશે. આ લોકોનું કામમાં ચોખ્ખાઈ એટલી છે ને કે તમને એમ થાય કે ના, અહીંયા જવું છે. જો આ બધું કામ ચોખ્ખું વાળીને કમ્પ્લીટ કરી નાખે. કામ પૈતું તરત વાળી ચોળીને ચોખ્ખું કરી નાખવાનું. જો આ લોકોનો સ્ટોર રૂમ પણ એટલો જ ચોખ્ખો છે. કોઈ પણ રેસ્ટોરન્ટ કે મોટી દુકાનો હોય ને એની ચોકડી જોવાનો તો ખ્યાલ આવી જાય, એની ચોકડી એટલી ચોખ્ખી છે. તમને ક્યાંય તમને ગંદુ કામ ન જોવા મળે, એકદમ ચોખ્ખાઈવાળું કામ, મસ્ત કામ છે. એટલે અડદિયા બનાવવા માટે કેવલ ફરસાણમાં જ આવવું અને આ લોકો મજૂરીથી બનાવી આપે છે. તમે બધું લઈને આવો તોય બનાવી આપે.